ટીટીભાઈ, તમારી રાણ કાગડી માસીની આદુવાળી ચા હાલશે ને અમાર બધાય ભેગી? હા, મારે તો આદુવાળી ચા હાલશે, પણ રાણ કાગડી હાટું કોફી બનાવજે ને, વરી ચાબુડીની હે ને પીસે નહીં ચા. ધોવાઈ જા સીમ સીમ, ધોવાઈ જા સીમ સીમ. એ લે ટીટીભાઈ, આ શું આઈદરું હે? ધોવાઈ જા સીમ સીમ, ધોવાઈ જા સીમ સીમ એટલે? એ ઓલું પિક્ચર જોયું હતું ને, એમાં આવતું હતું ને, ખુલ જા સીમ સીમ, એટલે દરવાજો ખુલી જાય. એટલે હું ટ્રાય કરું છું, કદાચ હું બોલું ને કે ધોવાઈ જા સીમ સીમ, તો આ વાસણ કદાચ એની રીતે જાતે જાતે ધોવાઈ જાય તો. ટીટીભાઈ, આપણે જમવું હોય તો કોરિયા તો મોઢામાં મૂકવા પડે કે નહીં? હા, એ તો મૂકવા જ પડે ને. તો પછી ટીટીભાઈ, વાસણ સાફ કરવા હાટું ભેગા હાથે હલાવવા પડે, તઈ વાસણ થાય. ધોવાઈ જા સીમ સીમ, ધોવાઈ જા સીમ સીમ એમ કરે નો મેળ પડે. તો તો મારે ખાલી એટલું જ બોલવાનું થાય, રંધાઈ જા સીમ સીમ, રંધાઈ જા સીમ સીમ, તો તો 32 જાતના પકવાન તૈયાર થઈ જાય. તો તો કોઈ માણા કંઈ કામ જ ન કરે. એ તો તારી વાત સાચી છે ઘોઘી, હાથ હલાવ્યા તઈએ જ આ વાસણ થયા જો, નહીતર બોલે તો કાંઈ ભેગું નહોતું થતું. આ તો પિક્ચરમાં હતું એટલે મને એમ કે લાવ ને એકવાર બોલી જાઉં, જો કદાચ વાસણ ધોવાઈ જાય તો મેળ પડી જાય. હાલો ટીટીભાઈ, વાસણ સાફ થઈ ગયા ને, તમે જાઓ ભાખરી લઈને હોલમાં, હું આવું જ છું. આ ચાની કીટલી ને એ બધું લેતી આવું છું, ગાંઠિયા ને એવું બધું.
ઘોઘી બેટા, બધાય ઉઠી ગયા હોય તો ચા તો બનાવી નાખો.
એ આજ તો હાવ ચા બનાવવાની ઈચ્છા નથી થતી, કોક બનાવીને લઈ આવે તો સારું. આજ તો બપોરનું રાંધી રાંધીને હું તો થાકી ગઈ.
અહીં નજીક આવે એટલે કાઢ્યું આપું.
હા, સમજાઈ ગયું મમ્મીજી. હાલો, આપણે આપણા પ્રોજેક્ટ ઉપર કામ કરવાનું ચાલુ કરી દઈએ.
મહારાણી આખો દી બેઠા બેઠા મોબાઈલમાં છે ને રીલ્સ જોયા રાખતા હોય, પણ ચા બનાવવાનું કંઈ કે કંઈક કામનું કંઈ એટલે તરત કાંટા લાગે. મમ્મી, હું આમ નવરી નથી, મમ્મી, હું તેમ નવરી નથી.
મમ્મીજી, તમે કદાચ એક ટક ચા બનાવી દો તો એમાં ક્યાં તમારો લુમખો ખરી જાય છે? આખો દી આ પલોઠી વાળી સોફા ઉપર જ બેઠા હોય, એક ખાલી ચા બનાવવાનું કહીશી તમને તોય.
એ મારો ઘોઘો તને છે ને બધાય પાર્સલ લઈ આવી દે છે ખાવાના, જે મન પડે તઈ, એટલે તું હમણાં ચડતી જાસ.
તો પાર્સલ લઈ આવે છે તો કાંઈ હું એકલી થોડી ખાઉં છું? એમાં સૌથી પહેલાં તમારો સાલિયા જેવડો તો પીઝા આવે છે, એમાંય વળી ચીઝ ભભરાવીને. લે, આ કોઈ દી ના હાહુ બે શું ચડાવ ઉતરી કરે છે? આ શું તમે બે હાહુ હવે આઈતરી છે? કાંઈ નહીં ટીટીભાઈ, ખાલી મમ્મીને મેં એમ કીધું કે તમે ચા બનાવી આવો, એમાંથી હેને આ રામાયણ ચાલુ થઈ છે.
મને આવડી મોટીને ચા બનાવવાનું કહે છે, એના હું ટાટિયા ભાંગી ગયા છે?
એ બે હાહુ આવશે ને સોફા ઉપર બેસી જાઓ, હું ને ટીટી બે ચા બનાવીને લેતા આવી. હાલો. એ નથી મારે તમારા ને ટીટીભાઈના હાથની ચા પીવી, તમે કરો હો મોરા મોરા ભીંના પોદરા જેવી ચા. તો કાંઈ નહીં, હું ને ટીટી તા બેઠા, વગર ટિકિટે હે ને અમને સો જોવા મળે. હાલ ટીટી, બેસી જા સોફા ઉપર.
અને શાક બનાવવાનું કહીને ત્યાં આપણે હે ને ભાવતું હોય ને એવું શાક તો કોઈ દી ન બનાવે, બટેકાનું જ ગુડીને બેઠી હોય. જાણે આવતા ભવે એને કેમ જાણે કોઈ દી બટેકા જ ન દીઠા હોય. જ્યાં હોય ત્યાં મોય દાંડિયાની જેમ બટેકું તો ભેગું જ હોય, ગુવારનું શાક હોય તો એ બટેકું ભેગું.
તમને તો જે હોય તે પનીરનું શાક જ ભાવે, પછી મારે એ જોવું જોઈએ ને. આમ તમારું શરીર તો જુઓ, કોથળા જેવું થઈ ગયું છે પનીરનું શાક ખાઈ ખાઈને.
શું આ દેકારો આદરો છે? આજુબાજુના માણા સાંભળશે તો કહેશે આ કોઈ દી બેમાંથી એકે હાહુઓનો અવાજે નથી સાંભળ્યો ને આજ તો તમે ધબધબાટી બોલાવો છો બે હાહુઓ. હું નીંદરમાં હતો ને મારે ઉઠીને આવવું પડ્યું. ટીટી ફઈ, રાણકાગડી માસી, તમે આ બેઠા બેઠા આ બધોય શો જુઓ હો, એકેય કાંઈ બોલતા નથી તમે.
એ ઘોઘા, અમે કીધું તું ખરા, પણ આ બે હાહુઓ માનતી જ નથી. એ બે જણીઓ ચા બનાવવામાંથી બાજે છે. મેન રાણકાગડીએ કીધું કે બે જણીઓ છે ને ચા બનાવીને તમારા હાટું લઈ આવી, પણ તમે બે હાહુઓ બાજુમાં. પણ એ બે માનતી જ નથી. એ એમ કહે છે કે તમે તો ચા હાવ ભેંના પોદરા જેવો બનાવો છો, એટલે પછી અમે બેહી ગયું ને અમે માંડ્યું જોવા આ બેનો ખેલ.
કાંઈ વાંધો નહીં ઘોઘી, તારે ચા ન બનાવી હોય ને તો કાંઈ નહીં, અને મમ્મી તમારે ચા નથી બનાવી, લાવો હું બનાવી આવું. કેટલા કપ ચા બનાવવાનો છે?
આપણા બધાય હાટું ચા બનાવવાનો છે. તૈયાર થઈ જાય ને પછી હે ને મને રસોડામાં બોલાવજો, એટલે હું હે ને બધાને ચા દઈ દઈશ.
હવે તૈયાર થઈ જાય એટલે તને બોલાવું રસોડામાં એમ. હવે ચાય મારે બનાવવી છે તો હવે કપમાં નાખીને અહીંયા લઈ આવતા શું વાર લાગે? તું મમ્મીની બાજુમાં શાંતિથી બેસી જા, હમણાં છે ને હું ચા બનાવીને લેતો આવું છું, પછી આપણે બધા શાંતિથી પીએ, એટલે તમારે બે હાહુઓનો હે ને મગજ જે તપી ગયો છે ને એ ઠંડો થઈ જાય.
એ ઘોઘા, તમને કહું છું, આદુ છે ને ઓલા ફ્રીજમાં દૂધિયા ઢાંકણાવાળો ડબ્બો હે ને એમાં મૂક્યું છે, એમાંથી લઈ લેજો આદુ હો.
એ હા.
મમ્મીજી.
હા ઘોઘી બહુ, હા મેં દીધો એ આઈડિયો કામ કરી ગયો ને. આજે તારે ઘોઘાના હાથની સરસ મજાની આદુવાળી ચા પીવી હતી, મેં આઈડિયો આપ્યો એ કામ કરી ગયો ઘોઘી.
લે, તમે બે હાહુઓ હાચું કા નહોતી બાજતી?
એ ના રે ના, મારા ઘોઘાને આદુવાળી ચા હે ને બહુ મસ્ત બનાવતા આવડે. પછી એ ઘોઘીને ને મારે આજે એના હાથની જ આદુવાળી ચા પીવી હતી, એટલે પછી અમે બે હાહુ હવે હે ને પ્લાન કર્યો, અમે બે હોની કજિયો કર્યો. કેવો લાગ્યો અમારો કજિયો તમને?
ઓહો, ઓહો, તમે બે હાહુ હોવ તો બહુ કરી. અમને તો એમ કે આ વગર મફતની ફિલ્મ જોવાની મજા આવે છે, અમે તો પગ ઉપર પગ ચડાવીને ફિલ્મ જોવા બેસી ગયા અને એ બધું ખોટું હતું એમ ને? હા રાણકાગડી માસી, તમારી ફિલ્મ જોવા હાટું થઈને કઈ અમારે કઈ ઘરમાં થોડી આગ લગાડાય છે, નહીં મમ્મી? એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? તમને અમારા સાસુઓનો સોની કજિયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને મિત્રો, દરેક ઘરમાં વાસણ તો ખખડતા જ હોય છે, પણ જો મારા સાસુ જેવા સાસુ મળી જાય ને તો એ વાસણ એ ખખડતા બંધ થઈ જાય. તમારું કહેવું શું છે મિત્રો? અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.